ગુરુ દાદા દેખાય છે ને સામે લંચ કરી નાખી.
આ ભાઈ કે ચાલુ કરો ભાઈ,
ચાલુ કરો એટલે કોઈને મોઢામાં આવે.
જો ચોખ્ખી જ વાત છે.
હા,
ગરુદાતાની જય. હું અહીંથી નથી આવવાનો.
નીચે જવું? નીચે નથી જવું લા ભાઈ, નહીં લા. એ ધીરે ધીરે ચડવાનું છે.
થાકી ગયો.
આપણે ક્યાં નહીં કે લોકો રજા મારી નહીં.
ગરમી થઈ ગયા. આ જો સિંઘમ.
હા, પૂરું થઈ ગયું. અવાય કોઈ દી.
હવે ભાઈ હિંમત નથી હારવાની.
હા, એમ હિંમત નહીં હારતો.
આગે બઢના હે તો રિસ્ક તો લેના પડે.
હા હા, મેરી જાન.
તો બધા અત્યારે ફૂલ. હા હા.
એ ભાઈ, ઈની મજા આવે, પાણી નહીં પીવાનું પેલા કહી દો.
હલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો ફરી શું કહેવાય, ગિરનાર જો પૂગી જશે ને હવે ચડવાની તૈયારી કરીએ છે. ને અત્યારે ચોમાસાની સિઝનમાં ચડવાની કાંઈક અલગ જ મજા આવે. તો અત્યારે દોસ્તારું આવી જશે ને પ્રતાપ બરતાપ ને બધા જો ઓગી ને બધા હેરખા ચાર થાય. પ્રતાપ જો કીટ બીટ લગાડી દીધી છે. તો અત્યારે અમે ચડવાનું ચાલુ કરીએ છીએ ને વાગ્યા છે ત્રણ સાડા ત્રણ જેવું છાશે. તો અમે અત્યારે ચાલુ કરીએ છીએ, ધીરે ધીરે જો હાલતા છાશે ને બધા અહીંયા બે જણા ફોટો પડે ને આ જો આપડે બધા તૈયાર થઈ ગયા છે. જય ગિરનારી, જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી,
જય ગિરનારી,
જય ગિરનારી,
જય મહાદેવ,
જય મહાદેવ, બોલો જય ગિરનારી. ચાલો હવે ચડવાનું આસ્તે આસ્તે ચાલુ છું છે. હાલો ને પ્રતાપ, મારો ભાઈ, હવે પ્રતાપ, હવે રીલ કેમ આ ભાઈ કાંક રીલ બનાવે.
ઉપર એક મિનિટ.
તો મેન ગેટ અહીંયા આવી ગયો. આપણે અહીંથી ચડવાનું છે. ભાઈએ જો રીલ બનાવી કાંક, વિડીયોમાં ઇન્સ્ટામાં આવશે. અહીંયા કયો મેન ગેટ. તો આ પેલા અહીંયા દર્શન કરી લેવાના. જય ગિરનારી. તો આપણે હમ
પેલું પગથિયું આમ જો મેં ચાલુ કરી દીધું છે, એટલે મતલબ આપણે બધાએ તો આ બાજુ કેમેરો રાખી તને આવડતું જ નથી.
હમ તો ફેમિલી અત્યારે જો અમે ચાલુ કરી દીધો છે ગિરનાર ચડવાનું. તો સાડા ત્રણ જવું છે. જો આ બધા ઓગી.
તું ક્યાં વહી જાસ મને મેલીને?
મને તો હા ચડી ગયો.
કેમ હું છું?
હું જોડ્યો તમને આંબા ને આંબામાં હું જોડ્યો એટલે.
લ્યો નો
તો ફેમિલી તમે વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલ પર નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો બોલો
જય ગિરનારી, જય ગિરનારી.
પ્રેમથી બોલો તો જય ગિરનારી. તો મિત્રો અત્યારે ઓગી અંબાતો નથી. અમે આવ થોડી થોડી હે પ્રતાપ?
આમ જોતો ઈ, આમ જોતો આમ જાય તો જોઈએ.
એમ તો કહું જોઈશ તો જય ગિરનારી, જય ગિરનારી.
થાકી જા બધા અત્યારે, ગરમી ગરમી થઈ ગયા.
આગળ આમ જો થોડોક ટાઈમ ખમો એટલે આગળ તમે પાણી પાણી થઈ જાઓ.
હે હમ તો એમ જ હોય ને. તો હાલો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરો ને ક્યારેક આવો ચોમાસાની ઋતુમાં આવો ક્યારેક ગિરનાર ચડવા, અલગ જ મજા આવે.
થાકી ગયો તું, અલગ જ મજા આવશે તમને.
તો હજી તો નજારો જોવાનો બાકી છે. પ્રતાપ આવડા ઘડી ગઈ પોરો ખાવા દેતા.
હે તું ખાલી મારી હારે હારે નહીં, ઘડી કઈ નહીં, ઘડી કઈ નહીં, મારા કલેજા ઘડી કઈ નહીં હો.
હે ઘડીક તો ખાવા દે ને. હા સડી ગયો. હે
એવું લાગે ટેકો લઈ લે મને.
વાંધો ના, હાલ નીરજ નીરજ હાલીએ.
એમાં તો ફેમિલી અત્યારે હજાર પગથિયા ચડી ગયા છે ને ઋતિક હાવ થાકી ગયો છે.
હા હું નથી થાક્યો, હજી વાંહે છે ને બધા બે જણા વાંહે બાકી.
એવું છે, એવું છે. તો કોણ થાકી ગયો?
રામજી ને ઓલો ઓલો યશવંત બે થાકી ગયા.
એવું છે, એની વાટે અમે ઊભા છે. તો તમે ફેમિલી બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહે. ફેમિલી અત્યારે રામજીને યશવંત આવી ગયા છે. ક્યાં હતા એલા ભાઈ તમે?
પાણી ભરતા
એવું છે, હાવ થાકી ગયો,
યશવંત થાકી ગયા.
આવું પૂરું થઈ ગયું આપણું તો.
હાવ પૂરું થઈ ગયું. અવાય કોઈ દી?
હવે તો આમ જો
હવે એને ભાઈ હિંમત નથી હારવાની.
હા એમ હિંમત નહીં હારતો.
હજી હજાર પગથિયા નથી ચડ્યા બરાબર.
આગે બઢના હે તો રિસ્ક તો લેના પડેગા.
હા હા મેરી જાન.
અત્યારે હોલ્ટ લઈ લીધો છે અહીંયા કાક. કેમ લાગે અત્યારે બધું ઝાકર રોકું છે કે શું કહેવાય એવું છે? તો આ ભાઈ હા ફૂલ ગરમી થઈ ગયો.
એ ભાઈ થાયકો નથી.
આ ભાઈ હા ફૂલ ગરમી થઈ ગયા. આ જો સિંઘમ તો બધા અત્યારે ફૂલ.
એમાં એવું છે એ એ ભાઈ ઈની મજા આવો, પાણી નહીં પીવાનું પેલા કહી દઉં.
હા હા એ ભાઈ હવે પાણી અહીંયા આટલું બધા બાંધે છે તે કેમ
એમને એક બે હજાર પગથિયા ઢળીને હેઠેથી લાવો, તમે અહીંયા આવીને મફત પૂછ્યા વગર પી જાવ મેર આવે.
સોરી સોરી, ભૂલ થઈ ગઈ રામજી સાહેબ, સોરી સોરી, ભૂલ થઈ ગઈ, સોરી બસ સોરી.
હા સોરી જાવ જાવજો ભાઈ, ભૂલ માંગી લીધી ને જાવજો. હશે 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 હાલો.
પાણી પાણી નહીં પીવાનું હોય.
તો છું હું એમાં ભાઈ છું હું
આપા વજન લાગે એક મણ જેટલો.
તો તમારે શું કહેવાય માણા કેવો કાલે છે?
માણસ ડોકી ગયા.
વાંધો નિરાય નિરાય આપણે સડવાનું છે એ ફાઇનલ છે રેડી.
મને તો આ બધું ગિરનારની દયા છે એટલે એક અમારે એક આ યશવંત ને એક અમારે ધાર્મિક, એ બેન એક
એ તો અમે એને એ મારા હારે હારે હાલે છે કા, અમારા હારે હારે હરું હરું હાલે છે.
હા હાલ અંબાજીમાં આવતી તો ખેંચી જાય.
હા હા એમ તો વાંધો નહીં આવે. તો અત્યારે હોલ્ટ લીધો છે ને હવે ધીરે ધીરે હવે નીકળીએ. હવે હવે
આપણે ક્યાં નહીં કે લોકો રજા મારી નહીં.
શું કહે ઊભી જશે ફોટા બોટા પાડે છે બધા અહીંયા.
ક્યાં વોટ્સઅપ છે?
ના અત્યારે નેટ ના ચાલતું નોટસો.
અત્યારે દી હાથમાં નથી ત્યાં ફોટા ચાલુ થઈ ગયા છે. તો તો કાંઈ વાંધો નહીં, તમે વિડીયોમાં સેટ સુધી બન્યા રહેજો. ચેનલ પર ન હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવી રીતના કાંઈક લોકેશન છે. રામજી જય ગિરનારી,
જય ગિરનારી.
જય ગિરનારી,
જય
પ્રેમથી બોલો,
જય ગિરનારી,
જય ગિરનારી,
પ્રેમથી બોલો,
જય ગિરનારી,
જય ગિરનારી.
પ્રેમથી બોલો.
જય ગિરનારી. થોડો વરસાદ પણ આવે છે ને આ ઓગી ભાઈ જોતો આ કોણ લા તો થોડો થોડો ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો
આ તું અહીંયા
એ હું થાકી ગયો.
છે. નીચે જવું? નીચે નથી જવું લા ભાઈ, નહીં લા એ ધીરે ધીરે ચડવાનું છે.
એ હું જાઉં, થાકી ગયો.
થાકી ગયો તો ફેમિલી ઓગી થાકી ગયો છે ને અમે ધીરે ધીરે ચડીએ ને ઝરમર ઝરમર વરસાદ આવી રહ્યો છે ને ધમો ધોળે.
એ તમે જાઓ, તમે જાઓ, મારે નથી આવું.
એટલે ભાઈ આવવાનું જ છે એમ નો હાલે. આમ જો થાકી કાંઈ નથી ગયો, ધીમે ધીમે ચડવાનું થાય છે.
યાર હું થાકી ગયો. એલા એ રામજી તું જાઓ, હું બેઠો.
જય ગિરનારી.
તો ફેમિલી અત્યારે અંબાજી માતાજીના મંદિરે પહોંચી ગયા છે અને વાગી ગયા છે સાડા પાંચ. ઋતિક હાવ થાકી ગયો છે.
સાડા પાંચ જેવું થઈ ગયું છે ને હવે ઘડીક નાસ્તો બસ્તો કરીને પછી અહીંયા બેઠક કરીને પછી નીકળશું. કેમ લાગે?
હમ યોગેશ ક્યાં છે?
સાડા પાંચ સાડા પાંચ બજે.
સાડા પાંચ બજ ગયે. કિતને બજ ગયે?
સાડા પાંચ.
હું હોય.
હા ને હાલો ઓગેશ ને ગોતી હવે જાવ.
હાલો લો,
ઓગેશ ખોવાઈ ગયો છે મિત્રો, તો તમે વીડિયો બનાવી રહેજો. હાવ કાંઈ જુગા અત્યારે હું મિત્રો વાદળા જ હાલો ચડી ગયા હતા ગિરનાર, કેમ લાગે?
કાંઈ આવતું જ નથી યાર.
હે? આ ભાઈ ખોવાઈ ગયા હતા, મેણ મેણ ગોતા. હજી રામજીને ને એને ગોતવા પડશે.
આવાજના ઠેકાણા ન હોય.
વાહ ભાઈ હા આ પેલા ઈ સડી ગયો છે આ ભાઈ ને પછી અમિત વાહે કા. હાલો રામજીને ગોતીએ. અંબાજી માતાજી અહીંયા હોલ્ટ લીધો છે મોટો બધો, કેમ કે બધા બે આયા છો પત્તો પ્રતાપ ને બધા છે. આ ભાઈ અહીંયા ઊભી ગયા ને અડધા અમે બે હાથ ભાઈ હોલ્ટ લીધો ને પછી બે હીએ નિરાંતે કા હે આવ જ છે.
ટાઈટ વાતી નથી ભાઈ, ટાઈટ વાતી નથી, મજા આવે.
તો અહીં બે હીએ ને પછી નિરાંતે પછી પાછા ગુરુ દત્તાર બાજુ જઈએ. બેઠક થઈ ગઈ છે જો આમ જો હે તો અહીંયા અમે હાવ થઈ રહ્યા કેમ લાગે હારી પેટના પહેલા થોડા થોડા પલ્લી ગયા.
ભાઈઓની મહેફિલ થઈ ગઈ. અહીંયા તો ફૂલ.
આ ભાઈ ફૂલ પલ્લી ગયા. તો અહીંયા હજી આરામ જ કરીએ ને પછી પાછા ગુરુ દત્તાર બાજુ જાહું. એટલે વીડિયો બન્યા રહેજો ને. અત્યારે ફૂલ ટાઈટ હોય ને અંદરનો વ્યૂ જો તમે આવી રીતનો છે. રામજામ બેહો ને દુકાન પણ ખુલી ગઈ છે તો ચા પાણી પીવા જાહું.
એ ઘડી
ને પ્રતાપ જો કાક કરે ને થોડોક અવાજ નહીં આવતો હોય કેમ કે રૂમાલ બાંધ્યો છે, કેમ કે ટાઈટ નું કઈ રહેવાતું નથી એટલે આવી રીતના એવું છે. કાંઈ ઘણી કાંઈ વાંધો નહીં, બ્લોકમાં બનાવી રહેજો. ચેનલ પર ન હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા તો યાર એકલા એકલા ઢળે કાં ઉઈ ગયા?
ભાઈ જો શોખી જ વાત છે.
હમ હા
ગરુદાતાની જય. હું અહીંથી નથી આવવાનો,
હવે હા બધાને એક હારે જવાનું છે.
હું અહીંથી નથી આવવાનો. ચા પીવી હોય તો લ્યો ને વીસ રૂપિયાની એક સાસી.
આથી પીવાની જ હોય, વીસ ની હોય દસ ની હોય કા.
હા તો કે અમે એકમાં બે કીરા, તમારે કેટલી બધી?
વાદળા ઉપર છે રામજીભાઈ ને બધા.
ઘડીએ બાપ.
એ આમ જો પ્રતાપ રેલ ઉતારવામાંથી ઉસો ન થાવતો જોઈ લ્યો.
હે માં
હારી પેટની જમાવટ થાય જોઈ લ્યો. અત્યારે કાં છે આપણે
અંબાજીમાં એ ગઢ કિટના
અંબાજીમાં? હજી કેટલા બે કલાક થી અહીંયા ને અહીંયા છે, કોઈ ગયું નથી. હે ટાઈટ હોય તો વાંધો. આ રો રાસ રમવા લોકેશન જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં લોકેશનમાં, કાંઈ ઘટે નહીં લોકેશનમાં, કાંઈ ઘટે નહીં.
એક ગોતન કોક નો.
રંગ
રસિયા
સોનાની ઢોલી.
મિત્રો અહીંયા બધા ઠરે.
છે. જોઈ લ્યો. જો બધા અહીંયા ઠરે છે. રામજી તારું શું કેવું? ઓલો હજી રીલ બના, રીલ બનાવવામાંથી ઉસો નથી આવતો, જોઈ લ્યો. હે હા બસ કે તો સારું કહેવાય પ્રતાપ.
આ ઠરવા કરતા હે ને મેરે સાથે પગે લાગીને ત્યાંથી આવી તો મને એટલી ખબર પડે.
હા આપણે ઈ પણ જાય ઘડી કઈ મજા કરીએ ને પછી ભાગીએ, કેમ લાગે?
ભાઈ ટેપ કોઈ કઈ છે?
હે અહીંયા શું કરે?
ચાલુ કરજો એટલે
વાઈફર ચાલુ કરો બધા ભાઈ, વાઈફર બહુ વરસાદ છે, વરસાદ જેવું છે એટલે વાઈફર આ ભાઈ કે ચાલુ કરો વાઈફર.
વાઈફર આમાં હું ચાલુ થાય એમ છે.
વાઇપર ચાલુ કરો એટલે કોઈને મોઢામાં આવે નહીં.
વાઈફર ચાલુ કરી દીધો.
તો ફેમિલી આવી મજાક મસ્તી કરતા રહેશો એ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઈક કરી દો.
તો ફેમિલી હવે હાલતા થઈ ગયા છે. કાથી આપણે અંબાજીમાંથી ચાલુ થઈ ગયું છે પાછું ગુરુ દાતાર સુધી.
આપણે અંબાજીમાંથી
તો હવે પછી ટ્રીપ આવી રીતના કાંઈક લોકેશન છે.
હું તો હાવ ઠરી ગયો.
તો ધીરે ધીરે હાલ્યા જઈએ ને ઝાકર જ નીકળવો પડે. ધીરે ધીરે વરસાદ આવે જ છે, કાંઈક મજા જ અલગ છે. કેમ લાગે પત્તા? હમ
હમ મજા જ અલગ છે, એક નંબર, કઈ ઘટે નહીં.
તો સડે રાખો ને ભાઈ, હોગી સરકાર સડે રાખો મારો ભાઈ. તો આવું કોઈ થોડાક મિત્રો મળી જશે.
જય ગિરનારી, સતનામ સતનામ બાપુ.
જય
હાલ તો
મોજ કરે હે બધાય ભાઈ.
જય ગિરનારી.
જય ગિરનારી.
આદેશ આદેશ.
વિધાન સંસ્કાર ભાઈ આમ જોઈએ હવે.
આમ ગયો.
ગુરુ દાદા દેખાય છે ને સામે લંચ કરી નાખી. આ ભાઈ હાવ
હમ
મારું ડીઝલ પૂરું થઈ ગયું,
થાકી જાય છે.
હા પૂરું થઈ ગયું. પેટ્રોલ નાખી ગયો ભાઈને, પેટ્રોલ નાખી
આ ભાઈ
પેટ્રોલ નાખી આગળ હવે.
ગયો.
આ ભાઈ હાવ થાકી જાય. હાલો હાલો થરું છે, પગ થરું છે, પાણી પીવું
હાલો ફેમિલી નીકળી. હા તારા પગ ધરું છે. ટ્રાફિક જ એટલી છે પ્રતાપ.
તો હું કરું, પાણી પીવું છે. આપણો ફાઇનલ જ છે ભાઈ.
પ્રતાપ એકસો ને વીસ પગથિયા એમને પગ તો ધરું છે ને યોગી.
ખાલી એકસો ને વીસ પગથિયાં.
એકસો ને પગથિયા છે,
એકસો ને
વીસ પગથિયા પગથિયા નહીં લા, વીસ પગથિયા.
હું પરગીચ્છા
એકસો ને
સપલા પાસે બ્રેકડાઉન થઈ ગઈ, ગોતતા હોય.
મારા ભાઈ એક લાઈન બ્રેકડાઉન થઈ, બહુ ટ્રાફિક છે ને.
ટ્રાફિક કેવી છે?
હાવ આમ જો કેવું દ્રશ્ય છે.
ફૂલ હજી ફૂલ ટ્રાફિક લાઈન સેટ અહીંથી અહીંયા સેટ અહીંયા ઉધી છે.
ચડવા વાળા નહીં ઉતરો તમે.
ગુરુદેવ પ્રતાપ.
તો ફેમિલી જો દર્શન બર્શન કરીને વયા છે ગુરુ દાતર.
હવે નીચે જાય, ધીમે ધીમે હેલા જાય હવે.
હા, ગુરુ દાદા થઈ તો નીચે જઈએ બધા. કેમ લાગે રામજી? બધા બધા ઢીલા થઈ ગયા, ઢબ રોકા.
હા મહેમાન શું
મહેમાન શું કે ફટાકડી થઈ ગઈ.
ફટાકડી થઈ ગઈ.
તો હાલો ફેમિલી, તો હવે નીચે ઉતરીએ છે. તો પક્ષ હું આશીર્વાદ લઈશ રામજી બે જો. હે હે સુખી રે, આશીર્વાદ છે.
સુખી રહેજો. હું આપું બસ, હું આપું, સુખી રહેજો.
કેટલું ગૃહ છે હવે આપણે ઉતરવાનું?
હજી પાંચ હજાર બાકી.
પાંચ હજાર બાકી છે.
પાંચ હજાર હું પાંચ હજાર.
હાથ હા હાથ બાકી છે, સાચી વાત.
હાય
તો શું કહેવાય ગુરુદત્ત શું કહેવાય, ના તો કેમેરો ન લઈ જવા દે, એટલે ના કઈ શૂટ નતું કર્યું એટલું બધું. તો આ ભાઈ જો રડે છે અત્યારે. હું છું ભાઈ
એટલે રડે એટલે
તો મોઢે ઓલું કરી ગયો મને એમ શું રડતો હે.
થાકી ગયો બિચારો.
હા થાકી ગયો. તો હવે ઉતરવાનું અમારે જો ચાલુ છે. ટ્રાફિક આજ બહુ છે,
ચડવાનું ચાલુ છે, ચડવાનું.
સડવાનું છે એ હાચી વાત છે, પણ આજ ટ્રાફિક
એટલે આમ છે આમ છે ચડવાનું પણ ઉતરી છે એટલા પગીથા ઉપર આવ્યા છે.
હા હા સડવાનું છે. જો હજી ઝાકર જેવું કઈ હું સાટા જેવું ગયું નથી.
એ જાહે ને આખો દી રે
તો આ હું કેની વાટે હતા આપણે બધા?
ઓગીની વાટે હતા.
વાત એની સૂર્યની.
હા, સૂર્ય દાદાની વાટે હતા.
હા
પછી ઉગા આઠ વાગ્યાથી વાટ જોઈ, ઉગા નહીં, પછી એખાય પોગી ગયા ગરુ દાતા એ નથી એખાય પગ્યા છે હાવ પથારી ફરી ગઈ.
પથારી ભરી ગઈ. તો
નવરી એક માણા આમે છે.
કોણ છે આમ જરો આ જો ટાટા ટાટા કરે છે.
ગાયકો. અરે બહુ ટ્રાફિક છે.
આવ્યા છે અંબાજીમાં આવ્યા તો અહીંયા રાસ ચાલુ હતા.
અંબાજીમાં પોગી ગયા પાછા.
રામજીભાઈ ને સારું આવડે છે હે, લાકડી અલગ
લાકડી ફેરત આવડે આવી રીતે દાંડિયા લેતા.
એવું છે. તો પ્રતાપ તું જાન ભાઈ, ઓ મસ્ત રાસ રમે છે અહીંયા.
મન નથી આવતું.
સાડા નવ જેવું થઈ ગયું છે.
ફેમિલી અત્યારે થોડુંક એવું જ બાકી છે.
આમ વહી જાય.
હું કેવું એ કઈ
કેટલા પગીચા બાકી?
હાલો ને, હાલે જાય થોડા દુકાન
ખબર નથી.
ત્રણેક હજાર
વહી
આમ જાવ થોડુંક એવું જ બાકી છે હવે.
બાકી, ત્રણેક હજાર જેવું બાકી છે બગીચા.
કેટલા
નહીં નહીં, બે બે હજાર. હાલો
બે હજાર બે હજાર જેટલા બાકી છે. પછી હા એટલે આમ જરૂર પચીસો છે આમ જરૂર. હા જરા
પચીસો છે ને અંદર.
એ જેટલા હોય એટલા. આગળ ઉતરી જઈએ શાંતિથી.
પચીસો જેટલા છે. ઉતરી બુતરી ને પછી આપણે નિરાંતે હા ફૂલ હેન્ડ આવી ગયું.
હા થાકી ગયો લાગે ઋતુ તો પૂરું.
જો હેઠે ઉતરી ગયા છે. કેમ લાગે વગી હેઠે? હા ઉતરી ગયા. હા તો પ્રતાપ જો આગળ જાય છે ને હવે બસ કેટલાક બગીચા રહ્યા હોગી? દસ બગીચા. તો દસ જેવું બગીચા રહેવું રહ્યું રહ્યું છે ને ઓ રામજી ને બે જણા પાછળ છે, કેમ કે એ બધા થોડા થોડા થાકી ગયા. ને પ્રતાપ આમે જો બેઠો, જો પ્રતાપ બે ગયો છે, બેઠી ગયા.
બેઠી ગયા તમારી વાટે.
વાહ ભાઈ, તમે બહુ આગળ રહ્યા હો ભાઈ.
તમે ભાઈ આવો આવો નહીં તો પછી શું કરું?
થાકો કેટલા બગીચા?
હા
દહ રહ્યા એમ કે હોગી તો
દસ નહીં વીસ ત્રીસ.
વીસ ત્રીસ.
હમ
બા દેખાય
બાવે તો આવી ગયો, વાંધો ના. ફાઇનલી જો પ્રતાપ બરતાપ ને ધર્મેશ ને ઓગીને બધા જો પાણી પીસ, થોડોક આરામ લીધો ને પછી નીકળીએ. રામજી ને બધા પાછળ છે, બહુ પાછળ છે.
એ તો બહુ પાસે છે. તું તો હાવ થાકી ગયો, હું તો એમ
હું હતો હું થાકી ગયો. આપણે એવું કઈ નહીં, હું થોડો ઘણો થાકી ગયો જ છે.
કેવું તો હું નથી થાક્યો.
હા હા હા, થાક્યો નથી,
કાંઈ થાક્યો નથી.
ભૂખ લાગી, બીજું કઈ નહીં.
ભૂખ લાગી ને હાલ હેઠળ જઈને આપણે ખાઈએ, બધા ભેગા થઈ જાય ને એટલે ખાઈ લઈ. રેડી?
થાક આજકાલ ઓછો લાગ્યો કારું થાક ઓછો લાગ્યો આજકાલ.
હા, આ આખલે ઓછો લાગ્યો.
હા, આખે
પેલી ખેરે જોયું હતું ને.
તો પછી હા, સડી નતો આવતો.
હા, લોન આ પૂરું થઈ ગયું.
આપણે આપણે બે દોડતા હતા ને, આ સડી નતો આવતો.
સડે આ વાહે તો ઓલી ખરે આખલે આગળ છે આપણે હારે.
આપણે બે દોડતા હતા ને, આ સડી નતો આવતો, ઉતરતોય નતો હરખો.
હમ હાલો ફેમિલી, હવે નીચે ઉતરીએ હવે અમે. તો ફાઇનલી મિત્રો પૂગી ગયા છે હેઠે ને હવે ઈકા અમારો ઈકો છે ના જઈએ. કેમ લાગે પછી? હે, હું હા થાકી ગયો છે ને હવે છેલ્લે છેલ્લે
હા, પૂરેપૂરો તું તો થાકી ગયો છે. પેલો ઊભો નથી થતો, હું થાકી ગયો.
નહીં હવે દડો નથી. હવે રામજી બધા પાસે છે, એ આવે ને પછી આપણે કાં જવાનું છે કાં નહીં હવે પછી વિચારીએ. તો હાલો મળીએ આગળ. બધા આવી ગયા છે. રામજી આવી ગયો છે, રામજી નો મિત્ર આવી ગયો છે. રામજી કેમ રહ્યું ભાઈ? રામજીભાઈ હે સારું જ છે, વાંધો નહીં.
આપણે સારું જ છે. અમે તો યશવંતભાઈ ને જય સોમનાથ.
યશવંતભાઈ ને જય સોમનાથ. હવે આવશો કે નહીં આવો?
હવે આવશું, હવે વિચારીએ આગળ.
આવીશું, વાંધો નહીં. તો બધાને શું બધા હવે ભેગા થઈ ગયા છે, તો હવે આશ્રમ નું કહીશ હવે તો બધા ના ના ધોવું ને પછી પાછા નીકળી જાવ. આશ્રમે આવ્યા છે રામદેવ, આવા તો હવે આવ્યા છે, તો હવે નાહી ધોઈને હવે પછી પાછા નીકળીએ.
આપણે ઓલા વખતે આવ્યા છે એ જ આશ્રમમાં છે. આમ જો
તો બસ ફેમિલી જો નાહી ધોઈને નીકળી ગયા છે
તો ફેમિલી જો બસ નીકળી ગયા છે ઘર તરફ ને ડુંગરો બુંગરો ચડી લીધા આપણે, આરામથી એન્જોય પણ કર્યો ને હવે જો બ્લોકને કરીએ છીએ અહીંયા પૂરો.
બસ. તો હવે અમે હમ
જો અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા નવા બ્લોગ અમે બનાવતા રહીશું, એ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય મોગલ ને જય ગિરનાર.
બધાને બાય બાય ને જય મા મોગલ, જય ગિરનારી. હાલો બાય બાય
કમેન્ટ કરી નાખજો જય ગિરનારની જય, કમેન્ટ કરી નાખજો. કેમ લાગે?
ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં.
હા.
Bye bye.